રાજ્યની કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કની સીધી ભરતીની જાહેરાત ક્રમાંક એક બે હજાર પચીસ અન્વયે અગત્યની સૂચનાઓમાં તો કે રાજ્યની ચારેય કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કની સીધી ભરતી માટે જાહેર ક્રમાંક એક બે હજાર પચીસ પાર્ટ એ ગુણ સો અને સમય સાઠ મિનિટ તથા પાર્ટ બે ગુણ બસો અને સમય એકસો વીસ મિનિટ. સ્પર્ધાત્મક પરીક્ષામાં એક જ તબક્કામાં એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી ઓએમઆર પદ્ધતિની સંભવિત તારીખ એકવીસ નવ બે હજાર પચીસને રવિવારના બેથી પાંચ કલાક દરમિયાન લેવામાં આવશે. અને પાર્ટ એક અને પાર્ટ બેની સ્પર્ધાત્મક પરીક્ષાનો વિગતવાર અભ્યાસક્રમ અનુક્રમે બિડાણ એક અને બિડાણ બે મુજબ રહેશે. તો હવે આપણે તેનો અભ્યાસક્રમ જોઈએ. જુનિયર ક્લાર્ક સંવર્ગની પ્રાથમિક પરીક્ષા પાર્ટ એકનો અભ્યાસક્રમ છે. ટોટલ ક્વેશ્ચન જે સો છે અને નેગેટિવ માર્કિંગ છે ઝીરો પોઈન્ટ પચીસ છે. તો તેમાં સિલેબસમાં જે રિઝનિંગ છે ચાલીસ માર્કનું છે, પછી ક્વોન્ટિટી એપ્ટિટ્યૂડ છે ત્રીસ માર્કનું છે અને જનરલ ઇંગ્લિશ છે પંદર માર્ક્સનું છે અને ગુજરાતી છે પંદર માર્ક્સનું છે, જે પાર્ટ એકમાં આવે છે. હવે પાર્ટ બે એટલે કે બિડાણ બે ની અભ્યાસક્રમની ચર્ચા કરીએ. જો કે મુખ્ય પરીક્ષા પાર્ટ બેનો અભ્યાસક્રમ છે કે તેમાં ઇંગ્લિશ છે વીસ માર્કનું છે, ગુજરાતી વીસ માર્કનું છે અને રાજ્ય વ્યવસ્થા અને આરટીઆઈ છે ત્રીસ માર્કનું છે અને ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો છે ત્રીસ માર્ક્સનો છે અને અર્થશાસ્ત્ર, પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી ત્રીસ માર્ક્સનું છે અને પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની પ્રશાંત ઘટનાઓ ત્રીસ માર્ક્સની છે અને સામાન્ય બૌદ્ધિક ક્ષમતા ચાલીસ માર્કની છે. એમ કરીને ટોટલ બસો ગુણનું પેપર રહેશે. જો તમને વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.